નાના નાના લવિંગ આપણા ભોજનમાં સ્વાદ અને સુગંધ તો ઉમેરે છે, પણ શું તમને ખબર છે તે એક પ્રાકૃતિક પેઇન રિલીવર અને અનેક રોગોની દવા છે? કેવી રીતે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. લવિંગનો સૌથી પહેલો ફાયદો એ છે કે તે દાંતના દુખાવામાં તાત્કાલિક રાહત આપે છે. તેમાં રહેલું યુજેનોલ નામનું સંયોજન દાંતના દુખાવામાં તાત્કાલિક રાહત આપે છે. આથી જ્યારે પણ દાંતમાં દુખાવો થાય, એક લવિંગ રાખી જુઓ, તમારા દુખાવામાં તમને રાહત તો મળશે જ, સાથે જ શ્વાસની દુર્ગંધ પણ ઓછી થશે. આ સાથે જ લવિંગમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણને ફ્રી રેડિકલ સામે રક્ષણ તો આપે જ છે, સાથે જ આપણું મેટાબોલિઝમને વધુ સારું બનાવે છે, જે શિયાળામાં થતી શરદી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી આપણું રક્ષણ કરે છે. આ સાથે જ લવિંગ ડાયાબિટીક લોકો માટે પણ ફાયદાકારક છે, કારણ કે તેનો અર્ક ઇન્સ્યુલિનના ઉત્પાદનને મેનેજ કરવામાં મદદ કરે છે. સાથે જ તે લોહીમાં ગ્લુકોઝને ભળવાની પ્રક્રિયામાં સંતુલન બનાવવામાં મદદ કરે છે. આ સાથે જ લવિંગ પાચન માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તે પેટમાં પાચક ઉત્સેચકોનો વધારો કરે છે, જે અપચો અને પેટ ફૂલવા જેવી સમસ્યાઓમાં મદદરૂપ થાય છે. આ સાથે જ લવિંગમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો શરીરમાં ક્યાંય પણ દુખાવો કે સોજો હોય તો ત્યાં અસરકારક સાબિત થઈ શકે છે. તો તમે જોયું ને કે આ નાના નાના લવિંગ તમારા દાંતથી માંડીને તમારી રોગ પ્રતિકારક શક્તિ સુધી કેટલા મદદરૂપ સાબિત થઈ શકે છે. તો આજથી જ તેને તમારા ભોજનમાં ઉમેરો અને સ્વસ્થ રહેવા તરફ એક ડગલું આગળ વધો. પણ જો તમને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત ગંભીર સમસ્યા હોય તો લવિંગ તેનો વિકલ્પ નથી. તેના માટે તમારા ડૉક્ટરની સલાહ અચૂકથી લો. તમને આ વીડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.